બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અમાનુષી અત્યાચારના વિરોધમાં અંકલેશ્વરના હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળ્યો હતો. હિન્દુ દેવસ્થાનોને નુકસાન કરવામાં આવી રહ્યું છે અને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો પણ થઈ રહ્યા છે, જેને લઈ વિવિધ હિન્દુ સંગઠનોએ ધરણા, રેલી યોજી આવેદનપત્ર આપ્યું હતું. અંકલેશ્વર ખાતે હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. હિન્દુ સભા, રેલી યોજી તંત્રને આવેદન આપી રજૂઆત કરી. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અમાનુષી અત્યાચારના વિરોધ ભરૂચ તેમજ અંકલેશ્વરના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા ધરણા પ્રદર્શન સહિત રેલી યોજી એસડીએમને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરના પ્રતિન ચોકડી નજીક અંકલેશ્વરના હિન્દુ સમાજ દ્વારા ધરણા પ્રદર્શન યોજી રેલી સ્વરૂપે તાલુકા સેવા સદન કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનમાં આક્ષેપ સાથે જણાવવામાં આવ્યું હતું કે બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક તાંત્રિક રીતે બરખાસ્ત કર્યા બાદ હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. એટલું જ નહીં, હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક તેમજ આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક બાબત છે. ભારત સરકારની જવાબદારી છે કે તે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈપણ પ્રકારના અત્યાચારોને રોકે. આ અત્યાચારના વિરુદ્ધમાં અંકલેશ્વરના તમામ સંતો મહંતોની ઉપસ્થિતિમાં ભજન કીર્તન સાથે શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ધરણા પ્રદર્શન યોજી રેલી સ્વરૂપે અંકલેશ્વર તાલુકા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનમાં માંગ કરવામાં આવી છે કે સંત ચિન્મય કૃષ્ણ દાસજીને તાત્કાલિક મુક્ત કરવા પ્રયાસ કરવામાં આવે, બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને તાત્કાલિક બંધ કરવામાં આવે, પીડિતાને ન્યાય અપાવવામાં અને ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે સહિતની માંગ કરવામાં આવી છે.
सभी देशवासी और सनातन प्रेमियों को मेरा जय श्री राम। जिस प्रकार से हर जगह जगह धरना प्रदर्शन हो रहा है बांग्लादेश के खिलाफ, वैसे ही भारतवर्ष के हर एक सनातनी, केवल भारतवर्ष के नहीं, विश्व में जहां कहीं भी भारत देश के वासी हैं, उनसे मेरा विनम्र निवेदन है कि आप लोग भी बाहर आए और बाहर आकर के अपने देश को, अपने धर्म को, अपने जीवन को, अपने बहन बेटियों की रक्षा के लिए एक होकर के बाहर निकल करके धरना प्रदर्शन करें, आवेदन पत्र दें, ताकि आने वाले समय में हिंदू धर्म की, सनातन धर्म की रक्षा की जाए। क्योंकि आज का दौर ऐसा आ गया है, बांग्लादेश में आप लोग देख रहे हैं किस प्रकार से सनातन के ऊपर अत्याचार किया जा रहा है, धर्म के ऊपर अत्याचार प्रहार किया जा रहा है। हमारा भारत देश बांग्लादेश न बन सके, उसके लिए आप लोग एक होकर के आइए और अपने देश को बचाइए, अपने धर्म को बचाइए, ताकि आने वाले जीवन में हम सिर उठा करके जी सकें, बल्कि नजरें झुका करके नहीं। भारत के सपूत हैं तो बाहर आकर के अपने भारत माता के लिए एक होकर के लड़िए। सभी को जय श्री राम।
છેલ્લા થોડા સમયથી બાંગ્લાદેશમાં જે પ્રકારે ત્યાંના લઘુમતી હિન્દુ સમાજને પ્રતિપાદિત કરતી ઘટનાઓ, અનેક ઘટનાઓ સામે આવી છે, એ ઘટનાઓ અસહ્ય છે. અમે સૌ અહીંયા અંકલેશ્વર હિન્દુ સમાજ દ્વારા એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. તેમજ આજરોજ અમે સરકારને પણ વિનંતી કરીએ છીએ આવેદન સ્વરૂપમાં કે આ ઘટનાઓ બંધ થાય એ પ્રકારે સખતમાં સખત પગલાં લે અને ત્યાંના રહેતા હિન્દુઓ, લઘુમતી સમાજને અભયદાન પ્રેરિત કરે એ પ્રકારની માંગણી છે. જય સિયારામ.